નમસ્કાર મિત્રો, Sarkari Yojana Bharti ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રેશનકાર્ડ બાબતે એક નવી અપડેટ આવી ગઈ છે. રેશન કાર્ડની અંદર સરકારે એક નવો પરિપત્ર કર્યો છે. મિત્રો, રેશન કાર્ડની અંદર તમારું જે અત્યારે અનાજ મળી રહ્યું છે એ અનાજ સંદર્ભે અને રેશન કાર્ડની અંદર જે ભૂતિયા રેશનકાર્ડ છે એ બાબતે અત્યારે સરકારે એક નવો પરિપત્ર કર્યો છે. એની અંદર eKYC rationcard અત્યારે ફરજિયાત કરી નાખ્યું છે. તમારું મિત્રો eKYC rationcard નથી કરેલું તો કરાવી લેજો. અને સરકારનો આ પરિપત્ર શું છે, એમાં શું થઈ શકે છે, તમારું જે રેશનકાર્ડ છે એ બ્લોક થઈ શકે છે. બ્લોક એટલે મિત્રો બંધ થઈ જશે. બંધ થઈ જશે એટલે તમને રેશન કાર્ડની અંદર મળતી સુવિધાઓ બંધ થઈ જશે. એની અંદર જે તમારું રેશનકાર્ડ nfsa હોય તો non-nfsa પણ થઈ શકે છે. મિત્રો, સરકાર દ્વારા જે જાહેર કરેલો જે પરિપત્ર છે એ 20/7/2021 રોજ જાહેર કરવામાં આવેલો છે. નિયામક અન્ન અને નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગર દ્વારા આ પરિપત્ર જાહેર કરાયેલો છે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી તમામ જિલ્લા કલેક્ટરોને આ જે છે એ સાયલેન્ટ રેશનકાર્ડ માટેની કાર્યવાહી કરવા માટે સરકારે એક પરિપત્ર કરેલો છે. તમે જોઈ શકો છો વિષયની અંદર કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો જે NFSAનો કાયદો આવ્યો હતો મિત્રો, જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 અંતર્ગત જે સાયલેન્ટ રેશનકાર્ડ છે એના ઉપર કાર્યવાહી કરવા બાબતનો આ લેટેસ્ટ પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આ પરિપત્રની કોપી મેળવવા માટે તમે Sarkari Yojana Bharti.com ગૂગલમાં સર્ચ કરશો તો ત્યાંથી તમને આ પરિપત્ર મળી જશે. અને મિત્રો, જે આ પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરાયો છે એ આ પરિપત્રની અંદર સરકાર દ્વારા શું કહેવામાં આવ્યું છે એ આપણે વિગતવાર અહીંયા જોઈએ. મિત્રો, તમે જાણો છો કે હાલ રાજ્યની અંદર 71 લાખ રેશનકાર્ડ ધારકો પૈકી 2020 અને 21 અને 2021થી 22માં જે કોવિડ-19ની જે પરિસ્થિતિ ઉદ્ભવી હતી એમાં છેલ્લા 6થી 12 મહિના દરમિયાન જે રેશનકાર્ડ રાહત દરે રેશન કાર્ડની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે મફત અનાજ આપવામાં આવતું હતું, જે પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરાયેલું હતું, એ રેશન કાર્ડની અંદર જે લોકો રેશન કાર્ડમાં જે અનાજ મળતું હતું વિનામૂલ્યે અને જે લોકો લેવા માટે નથી ગયા રેશનિંગ, એ માટેની આ કાર્યવાહી તમે જોઈ શકો છો અહીંયા કે જે રેશન કાર્ડમાં લાભ લીધેલ નથી છેલ્લા ઘણા સમયથી, જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં મફત જે લાભ સરકાર દ્વારા આપવામાં આવતું હતું તે બાબતે, તો તેવા રેશનકાર્ડ ધારકોની ખરાઈ થવી ખૂબ જ જરૂરી અત્યારે છે. આથી રાજ્યના જે nfsa રેશનકાર્ડ ધારકોએ 6થી 12 માસ દરમિયાન અથવા તેનાથી વધુ સમયમાં પોતાને જે મળવાપાત્ર રેશનિંગ જથ્થો છે એ કોઈપણ વિકલ્પ દ્વારા ઉપાડ્યો નથી, જે રેશનકાર્ડ ઉપર કોઈપણ પ્રકારની વિતરણ નોંધાયેલ ન હોય તેવા રેશનકાર્ડ ધારકોને ઓનલાઈન PDS સિસ્ટમથી સાયલેન્ટ રેશનકાર્ડ તરીકે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. તેવા સાયલેન્ટ રેશનકાર્ડ જે છે એ રેશનકાર્ડ ધારકોને હાલ પૂરતા એનઆઈસી દ્વારા પીડીએસમાંથી ડિસેબલ એટલે કે બ્લોક કરી દેવામાં આવેલા છે, જેની નોંધ લેશો. મિત્રો, આ જે વસ્તુ છે એ રેશનકાર્ડ બાબતની ગંભીર બાબત છે, જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના દ્વારા જે સરકાર દ્વારા અને નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે લોકોને રેશન કાર્ડની અંદર મફત વિનામૂલ્યે અનાજ આપવામાં આવશે. એ અનાજ અંતર્ગત જે લોકો પોતાનું રેશનકાર્ડ nfsa છે અને જેની અંદર રેશન કાર્ડમાં અનાજ મળે છે, એ રેશનકાર્ડ ધારકો પોતાનું અનાજ લેવા માટે દુકાન પર ગયેલા નથી અથવા કોઈપણ જગ્યાએથી એ લોકોએ એમના અનાજનો જથ્થો ઉપાડેલો નથી. એ સમય મર્યાદા 6 કે 12 માસ કરતાં વધારે સમયની છે. એ 6થી 12 માસમાં એમણે અનાજનો જથ્થો ના ઉપાડ્યો હોય તો એમના જે રેશનકાર્ડ હતા એ તમામ બ્લોક થઈ ગયેલા છે. મિત્રો, એ ડિસેબલ થઈ ગયા છે, એ હવે અત્યારે બંધ થઈ ગયા છે. મિત્રો, એ રેશનકાર્ડ જે છે, ગુજરાતની કુલ સંખ્યા 71 લાખ રેશનકાર્ડ ધારકો છે. તમે જોઈ શકો છો સંખ્યા બહુ મોટી છે, એમાં તમારું પણ રેશનકાર્ડ હોઈ શકે છે. તો મિત્રો, આ રેશનકાર્ડ બ્લોક થઈ ગયા છે તો એને કઈ રીતે હવે શરૂ કરવા? તો મિત્રો, રેશનકાર્ડ માટે લાંબા સમય એટલે કે 6 માસ કે 12 માસથી વધુ સમયમાં કોઈ પણ પ્રકારે વિતરણ માટે ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલું નથી, તો આથી સૌપ્રથમ આપના કુટુંબના તમામ સભ્યોને આધારકાર્ડ નંબરની વિગત સાથે મામલતદાર કચેરી, ઝોનલ કચેરીનો તાત્કાલિક સંપર્ક કરી અને આપનો જે રેશનકાર્ડ છે એને eKYC એટલે કે ઇલેક્ટ્રોનિક નો your કસ્ટમરની પ્રક્રિયા પૂર્ણ કરવા વિનંતી સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આની અંદર એવું છે કે તમારું જે રેશનકાર્ડ છે, રેશન કાર્ડની અંદર કુલ કેટલા સભ્યો છે એ તમામ સભ્યોના તમારે આધાર કાર્ડની ઝેરોક્સ લેવાની છે. આધાર કાર્ડની ઝેરોક્સ સાથે તમારું જે આધારકાર્ડ છે એનો જે બુકલેટ નંબર છે, આધાર નંબર છે, સોરી, જે રેશન કાર્ડની અંદર બુકલેટ નંબર છે એના બુકલેટ નંબરના આધારે તમારું જે રેશનકાર્ડ છે એની અંદર જેટલા બી સભ્યો હશે એનું eKYC કરવામાં આવશે. ત્યારબાદ એ રેશનકાર્ડ જે બ્લોક છે એમાંથી અનબ્લોક કરવામાં આવશે, એટલે કે એ બ્લોક જે થઈ ગયેલું હશે તમારું રેશનકાર્ડ એ અહીંયાથી શરૂ કરવામાં આવશે રેશનકાર્ડ. અને મિત્રો, વધુમાં જણાવીએ કે સિસ્ટમમાંથી ડિસેબલ બ્લોક કરવામાં આવેલ રેશનકાર્ડ પર લાભાર્થી દ્વારા અનાજ મેળવવા માટે સંબંધિત મામલતદાર કચેરી, ઝોનલ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. આ પ્રકારના સાયલેન્ટ રેશન કાર્ડના તમામ સભ્યોના આધાર સીડિંગની પ્રક્રિયા માટે જે UIDAI જે આધાર કાર્ડની જે વેબસાઇટ છે eKYC ફરજિયાત કરવાનું રહેશે. તમામ સભ્યોએ UIDAI eKYC verification થયા બાદ જ તે રેશનકાર્ડ પુનઃ એક્ટિવ થઈ શકશે. મિત્રો, તમને જણાવ્યા મુજબ કે તમારું જે રેશનકાર્ડ જે છે એ એક વખત બ્લોક થઈ જાય તો એને eKYC કરાવવું ફરજિયાત છે. તમારું રેશનકાર્ડ eKYC નહીં થાય ત્યાં સુધી તમારું રેશનકાર્ડ શરૂ નહીં થાય. તમારે ફરીથી એક્ટિવ કરવા માટે તમારા રેશન કાર્ડમાં તમામ જે સભ્યો છે એમના આધાર સીડિંગ કરાવવા ફરજિયાત છે. આધાર સીડિંગ માટે મિત્રો, સૌપ્રથમ તમારે મામલતદાર કચેરી જવાનું રહેશે. મામલતદાર કચેરી અંદર જે પુરવઠા વિભાગ હોય છે, પુરવઠા વિભાગની અંદર તમારે તમારા રેશનકાર્ડ સાથે જે તમામ તમારા સભ્યો છે એમના આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે તમારે ત્યાં જવાનું રહેશે. મિત્રો, વધુમાં સરકારે એ પણ જણાવ્યું છે, આ જે વિગત છે આ તાત્કાલિક ધોરણે 71 લાખ રેશનકાર્ડ ધારકો છે એમની પૂરી કરવાની રહેશે. જો અહીંયા તમે જોઈ શકો છો, ઉપરોક્ત વિગતે તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લાના જે ડીએસઓ છે, એટલે કે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર, જે જિલ્લા પુરવઠા અધિકારી હોય છે, એમને આ બ્લોક સાયલેન્ટ રેશન કાર્ડની જે સમરીમાં જેટલા રેશન કાર્ડો છે એમની વિગતો મેળવી ક્ષેત્રીય સ્તરે ગામ, તાલુકા, શહેરમાં ઝુંબેશ સ્વરૂપે કાર્યવાહી હાથ ધરવાની રહેશે. 31/8/2021 પહેલાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. 1 સપ્ટેમ્બરથી બાકી રહેલા તમામ જે સાયલેન્ટ રેશન કાર્ડનું છે એન્ટાઇટલમેન્ટ રદ કરી non-nfsa કરવામાં આવશે, જેની ખાસ નોંધ લઈ ટોચ અગ્રતા આપવા વિનંતી. મિત્રો, આ જે 71 લાખ રેશનકાર્ડ ધારકો છે એ લોકોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત રેશનકાર્ડ જાહેર કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા મફત અનાજ એમના માટે જાહેર કરવામાં આવેલું હતું. એ તમામ રેશનકાર્ડ છે એ મિત્રો nfsa છે, એટલે કે nfsa રેશન કાર્ડની અંદર તમે બધા જાણો છો એવી રીતે nfsa રેશન કાર્ડની અંદર મફત અનાજ સરકાર દ્વારા આપવામાં આવતું હોય છે. તો આ 71 લાખ રેશનકાર્ડ ધારકોના eKYC નહીં થાય સમય મર્યાદાની અંદર, તમે જોઈ શકો છો 31/8 એટલે કે આઠમા મહિનામાં પૂર્ણ કરવાનું છે. 31/8 સુધી આ કાર્યવાહી પૂર્ણ નહીં થાય, લોકો સામેથી આ કાર્યવાહી પૂર્ણ કરવામાં મદદરૂપ નહીં થાય, જો કર્મચારીઓ અને અધિકારીઓ સાથે અને મામલતદાર કચેરીના સંલગ્ન જે વિભાગ છે, પુરવઠા વિભાગ, તો તે લોકોના તમામ 71 લાખમાંથી જેટલા બી લોકોના eKYC થશે એમનું nfsa rationcard થઈ જશે અને જે લોકોના નહીં થાય એ લોકોના બ્લોક થઈ જશે, રેશનકાર્ડ બંધ થઈ જશે અને non-nfsa rationcard થઈ જશે. તો જેથી એમને આ લાભ જે મળતા હતા અત્યાર સુધી જે મફત અનાજ એ અત્યારે બંધ થઈ જશે આવનારા સમયમાં. તમે આ જોઈ શકો છો, નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા ગાંધી.